दीवाने इस मिट्टी के साथ जुड़े हैं, फर्ज मोहब्बत रोटी रोजी, फर्ज मोहब्बत रोटी रोजी। दिल के अंदर इश्क का जज्बा, दिल के अंदर इश्क का जज्बा, क्या जलवा क्या पर्दा जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा, जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा।
આપણા આજના આ કાર્યક્રમની અંદર તમામ પોતાની જગ્યાએ ઊભા થઈ જશું. એક સાથ સાવધાન, વિશ્રામ, સાવધાન.
स्वतंत्र भारत के राष्ट्र ध्वज को राष्ट्रीय ध्वज सलामी दे गए। सलामी शस्त्र।
Punjab Sindh Gujarat Maratha Dravid Utkal Banga Vindhya Himachal Yamuna Ganga उज्ज्वल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
भारत माता के जय। भारत माता के जय। भारत माता के जय। विश्राम। एक सावधान, एक बाजू सच, एक विसर्जन।
આપ સૌને વિનંતી, हमसे टकराए तो उसकी हस्ती मिटा देंगे हम, सर हिमालय का हम न झुकने देंगे कभी, इसकी चोटी पर तिरंगा लहरा देंगे हम। કાર્યક્રમને આગળ વધારીએ તો હું વિનંતી કરીશ માનનીય શ્રી રાદડિયા સાહેબને કે તેઓ આજના કાર્યક્રમને અનુરૂપ પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન આપે. માનનીય શ્રી રાદડિયા સાહેબ.
આજના તાલુકા કક્ષાના ૭૮માં સ્વતંત્ર પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત આ વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્યશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્ય, ગ્રામના સરપંચ, સરપંચ નહીં પણ વહીવટદારશ્રી, માજી સરપંચ તેમજ ગ્રામજનો, શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો તેમજ જુદી જુદી કચેરીમાંથી આવેલા અધિકારી, કર્મચારીઓ અને મારા વાલા વિદ્યાર્થીઓનું હું તાલુકા વહીવટીતંત્ર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. તેમજ ઉપસ્થિત તમામને ૭૮માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા સહ શુભકામના પાઠવું છું.
તમારો સંદેશો ગામડાના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવા માટે એક સરસ મજાની વાત, નાની એવી પંક્તિ યાદ આવે છે કે વતન કી મહાબત મેં ખુદ કો તપાએંગે હમ, જહાં જરૂરત હોગી અપની જાન લુટાએંગે હમ, ક્યોંકિ ભારત હમારા દેશ પ્યારા હૈ, इसके हम नहीं मिटने देंगे, दुश्मनों से हर तरफ બચાએંગે હમ. ઉત્કૃષ્ટ કામ કર્યું છે એવા તમામ પ્રતિભાશાળી શિક્ષકોનું આપણે આ તકે સન્માન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એક પછી એક શિક્ષકોને આપણે સ્ટેજ ઉપર બોલાવી પુષ્પગુચ્છ અને પ્રમાણપત્ર દ્વારા એમનું સન્માન કરીશું.
માનનીય તાલુકા પંચાયત કોડીનારના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, અધિકારીગણ તેમજ આપ સૌ ગ્રામજનો અને નાના નાના બાળકો, સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે
જનની રાજી, ધરતી રાજી, રાજી રાય રણ છોડ, નગરીને નંદન વન કરવા ઉછેરીએ સૌ એક છોડ. દેશ આખો બને વન રાવણને સૌ મળીને કરીએ જતન. છોડ મારણ છોડ ઘનશ્યામ, એક પેડ લગાઓ માં કે નામ, એક પેડ લગાઓ માં કે નામ. વરસાદ લાવશે વન, ખીલશે.
કામ કરી દેવાનું.